હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા.
હા, ડોશી તો હારું અઠવાડિયે જતી રહી હ અને ચાનો રોધવાનો બોધવાનો વખો પડે હારું. આ તાપે એક તો ચેવો પડે હ. હારું ડોશી વગર તો નિહાળવું પડે. પેલી વખતે હારું હું બોલતા બોલી ગયો હારા, પણ હવે લેવા જવું તો એ વખો પડશે હારું, જેમ કે હારું ગોઠે એમ તો નહીં. લાય હારા ફોન તો કરીએ. હારું હારો ફોન ચમ નહીં ઉપાડતો લે? લાગે હારું પેલી વખતે ગાળો બોલી ને એટલે હારું ફોન ઉપાડતો નહીં. નહીં ઉપાડતો, રવા દે, એક આઈડિયા કરવા દે.
હા, બોલો બોલો બોલો.
ઓ મેઠો બા,
હા, કોણ? એટલે પણ ભલા મોણે કંકોત્રી તો મોકલાવી હતી. કે તારીખ? 26. બોલે પણ આ તો 24 થઈ બરોબર. હા, એટલે ફાઈનલ ને? હા, તો હું આવું આજ રાતે નીકળી જાઉં. ડીજે રાખજો પાછા. ડોહલો રાખીએ.
ઓય, આવું કરો તમે હોય?
હા, ડોહલો યાર. હારું હારું હારું, મારા ફોન કરું. હજી ચાર ચાર લેવા રજા ઉપર છે. હા,
કોનો ફોન હતો?
વેવાઈનું તમે હાડાનો હાડો પૈનો તો આવી ગયો તને.
શું કહેતા હતા? એવું હ કે તમારે તો હારો હારો, માર તો માથા ભારે હે.
એ તો પછી જેવો જેવું ઝાડ વાવ્યું હોય એવું ફળ આવે.
હું કહું, મારે ડોશી લેવા જવું તે તમે આવશો હંગાત?
હા, બે હાથ નથી ત્રીજું માથું.
ચમ
આપણે ઘરે હારા
ચમ ઘરે હારા એટલે?
એ કઈ ખોટું આવું પછી મારે ચોક ચોરવાનું થાય ને ના મજા આવે.
ના, એ વાત સાચી. પાવ તમારા મગજ તો પમેલું હે, એટલે તમે પાછ વાર્તા વાર કરતા નહીં.
હા, એટલે લેતા આવું
આમ પાવ મારે હારું પાહું અળવીતરું હે.
ને એક દાડો હું આવી ગયો, ભમે ભમે મારવાનું નહીં.
ના, ઈકન જવાનું હમણાં.
હા, તે એક કામ કરો, વધારે આગળ લાગે ને બહુ એવું તો મને ફોન કરજો, હું આવી જઈશ.
હા હા, હારું.
હા, આજ તો હું ઘરે જવું, મારે વિવમ જવાનું છે.
હા, હોવે, હારું હેડો, ફોન ઉપાડજો પા.
ઘેર હું આવું. હા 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 હા.
શું કીધું? એ ડોશી,
તો પઈ ગયો હે બાર પેલા બેના ચાર પૂરો કર.
ડોશી, એ ડોશી,
ઓય!
હું હા
પીન આઈ ગયો એકી વારમાં.
તે હું કીધું તું?
તન લેવા આવ્યો.
મારે નહીં આવું.
આબુ જ પડશે તારે.
બીજી લઈ દે જા.
બીજી નહીં, આ તાર લઈને જ જવાનું તને. તાર ભાઈ તો જો.
હું આવવાનો જ નહીં, તું તો અહીં લઈ જજે.
તાર ભાઈ બોલાય તું, આ તો એને મારું તને લઈને જ જવાની.
અલે તું મારા ભાઈના જ ઓળખતો નહીં.
બોલાય તાર ભાઈ બોલાય.
આ નહીં મોના. આ બાજુ મારા ભાઈને હાલ જ ફોન કરું, ઊભો રે.
બોલાય બોલાય તાર ભાઈ બોલાય. આ તો માર્યા વગર ના મેલું. હા હા બોલાય હા હા.
ઊભો રે, મારા ભાઈને ફોન કરું, ઊભો રે તું.
કર ફોન કર.
શેતો રે આમ કંદ મારે.
કર કર કર.
અલે મારો ભાઈએ ફોન ઉપાડતો નહીં. એક માણસ છે મારું કામ કરે, એને ફોન કરવા દે.
તારે જેને કરવો એને કર, હું તને લીધા વગર નહીં જવાનું.
ઊભો રે.
કર જેને કરવો એને.
હેલો, હા તમે મારા ઘેર આવજો ફટોફટ, એક જણે દારૂ પીને આવજો મને લેવા. હું ઓળખતી નહીં.
એ તારો ઘરવાળો શું નહીં ઓળખતી?
ઉવા, ફટોફટ આવો. હારું.
એ કે બે ના આવતો રે, માર ખાઈ.
બંધ રે ઓમ બંધ. હારું. હાલો ઊભો રે, તારી વાત.
બોલાય બોલાય બોલાય, તો બોલાય એને. હા આરામ બોલ બોલાય, જેને બોલાય એને બોલાય.
હારું, આ ડોહા કયા ઉઠે? હા, અમને પૂછવા દેજે. ડોહાભા, ઓ ડોહાભા, લે આ ઉઠતા નહીં. લે પેલા ડોહીબા કયા બે? હા, એમને પૂછવા દેજે. ઓ ડોહીબા, ઓય આવજો.
બોલો.
આ પેલું આ લેબાજી કુલાજી નું ઘર કયું હો?
અરે પોતે.
તો કોઈક બાંધવાની વાત ચાલતી હતી ને?
ઉવા.
શું થયું તું?
એ ડોહો મને જેમ તેમ બોલે હો.
કયો ડોહો?
આ ઊંચો એ.
ચમ આયા સાહેબ, તમે કને બોલાયા?
આ જોઈ લીધો ને મુએ બોલાય હા.
તું એ બોલાયા હે?
ઉવા.
લે આવો સાહેબ બ્યો.
તને મારવાનો હોય સાહેબને બેહવાનું નહીં.
લે સાહેબ, ચિયા ગામના તો?
હું ચોણસ માનો.
ચોણસ મને તે માં ઘેર ચમ આયા તમે?
આ ડોહીબા કહેતા હતા કે આ ડોહો ત્રાસ આલે મને. એ ડોહા જુઠ્ઠું
મારો પિયરિયો હો.
તારું ઘર, તારું ઘરે મારું ઘર.
બોલી.
આજી રાખ મને.
હા સાહેબ, જવા દો તમે, આ તો જુઠ્ઠી હે.
જતો તો હોય તું.
એ જતી રહેજો અહીંથી.
જતો રહેજે તું, ન કહે કે તું કઈ ઊભો પડ્યો છે.
સાહેબ તમે વચ્ચે મહેરબાની કરીને જતા રહો, આ તો નવરી હે, તમે એના વાદે ના લાગશો અને તમે વચ્ચે જતા રહો. હા શું કહું.
નહીં કદો આજે નહીં આવ, કાલે નહીં આવ, તો જતો રહેજે.
ડોશીએ ફોન કરીને સાહેબને બોલાય, સાહેબ દેવામાં ફોન રાખતા નહીં. હા પ્લાન બનાવવા દે. એટલે મેઠું પણ ફોન આવ્યો. હા પેસો છૂટી ગઈ. હા હા સારું આવ્યું.
આ ડોહા ચાય બે.
હા એટલે ઊભી રે, ફોન આવ્યો, વાત કરવા દે હતી. હા આવ્યો મેઠો ભા. હા એ ડોશી આબુ તારી તો હું તો આ હેડ્યો.
જાઓ જા. એ બે હોમો પાણી લઈને
હારું, દારૂ બહુ ત્રાસ વધી ગયો હ. આ તો સારું કર્યું હું ટાઈમ ઉપર આવી ગયો, નકર આ તો ડોહીને તો મારી મારીને પૂરી કરી નાખતા આજ તો.
આ સાહેબ, પાણી લો.
લાવો બા. તો ડોશીબા, પાલું મૂકીને હોય આવો. આ પેલું ડોહા ડોહા પાકું હતું.
એ ડોહાબા મારા ઘેરથી હતા.
તમારે ઘેરથી હતા તો તમે ઝઘડતા હતા ચમ?
સાહેબ, એક અઠવાડિયાથી હેરાન કરે સાહેબ. આ રોજ પી પીને આવે છે, મને તો મારે. તે ભાઈ મારા ભાઈને ફોન કરે છે, મારા ભાઈ મને તરત લેવા આવ્યો.
પણ હવે ડોહા ઉપર તો કોઈ કાર્યવાહી નહીં થાય. હવે તમારા ભાઈને બોલાવો ફોન કરીને.
એવું હોય એમ ને? આજે ઉભા ફોન કરું. હેલો, આ ભાઈ છોકરો હો? આ હુઆ, આ સાહેબ આયા ઘેર, તમને બોલાવે હો. આરો આવો, આરો આવો સાહેબ.
સારું, આવા દો.
સાહેબ, લાગત હેરાન કરે અઠવાડિયે, મને તો જબરજસ્ત મારે હો.
પણ તમારું હોય ના આવે ને.
કઈ એમ નહીં, હું એના કારણે વય આવી ખબર હે? મને એક લાખ જ અઠવાડિયે મારે જબરજસ્ત લાલ કોમ કરી નાખ્યું હો. આખી રીત ખાવા દેતા નહીં. આ ખેતરમાં જાવ તો કે તું જોવા જઈ, અમુક કને જોવા જાતી હશે.
વાત સાચી, પણ હવે ડોહા ઉપર તો કોઈ કાર્યવાહી થાય નહીં હવે.
હવે આ બાજુ મારા ભાઈને જે કરે હાચો હવે જાણો.
લાગે ચાર ફૂલ લેવા જતા રહ્યા અને એમના ભાઈને ફોન કર્યો તો એમના ભાઈ હજી આયા નહીં. એટલે આ ભાઈ ચો કયો હ? ઓય આવો.
શું હતું સાહેબ?
આપણે પેલા ડોહીબાના પપ્પા ચો છે?
ડોહીબાના પપ્પા નહીં સાહેબ.
તો?
ડોહીબાના પપ્પા નહીં, ડોહીબાના ભાઈ.
તો? હા, ડોહીબાના ભાઈ ચો છે?
ઈરે તો બે દાડા ફરવા ગયા બહાર.
એટલે હવે ક્યારે આવશે એરિયા પાહા?
ઈ તો આજકાલની કોઈ ગણતરી ના કહેવાય, 2-3 દાડા તો લાગી જાય.
તો એરિયા પાહા આવી તો ત્યાં ડોહીબા રહે ને, એમાં મારો નંબર હ, તે ફોન કરી દેજો.
હા તે કરાવી દે, કશું વધુ ને. પણ શું થયું?
એ તો બધું ઝઘડો છે તો તમારે.
એવું થયું ને. હા, જે આવશે એટલે હું ફોન કરાય.
સારું, તાર હું નીકળું હું.
ચા પાણી કરતા કરતા જો.
ના, ચા પાણી તો કરે.
કરે એમ ને. હા હો, ખરેખર આ સાહેબ છે માતા એ ટપ્પો પડતો નહીં. નક્કી ફાઈન ફુવો બે જણા લડેલા લાગે. ફુવો રહ્યા ને એવું કરી ગયેલા, એટલે આ સાહેબ આવે ને સાહેબ આવે નહીં. એક કોમ કરે જે ના આવે ને, મારા પપ્પાને જોઈન કરી પછી.